અવાજ એવો છે, એક જ ખોખારો કરો, ગોળ આખો બારેજા ગોમ ખાલી કરી નાખું એ મેલડી છું. આ નીતિ નિયમ નહીં પાડે તો વસ્તી દુખિત થવાની. મારા બોલ્યાથી કશું ના થાય. એક વખત મારા પગે પડી જાઓ કે 1,00,000 વખત મારા પગે પડી જાઓ, આ ફૂલ લઈને માથે ચડાવો, પણ ઘર તમારી માતાઓ તમારી પર રાજી નહીં હોય ને તો કદાચ મારા આશીર્વાદ તમારી માતાઓ ફળવા નહીં દે. હું મેલડી આવું કહું છું.
વાહ મેલડી વાહ, તારી શીખવાન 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 શીખવાન.
કોઈ દાડ નહીં કહું કે મારી અગરબત્તી દીવો કરજો, કોઈ દાડ નહીં કહું કે જા મારા નોમનો પોણિયારે દીવો કરજે, જા તારું દુઃખ મટાડ દઈશ. પણ હું માતા એટલું કહીશ કે જા તારા ઘેર તારી માતાને જઈને એક નારિયેળ વધેરજે, હું કહું એનું વધેરજે.
વાહ વાહ વાહ
કદાચ એક શ્રીફળ તમારી ઘરની કુળની માતાને આપી દેશો ને તો એ માતા કદાચ મારું મૌન રાખીને મારી પર રાજી થઈને એને સોનું સોનું બધું પૂછી પૂછીને તમને ચોરી કરીને ના કેવડાવું તો મેલડી નહીં.
વાહ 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 વાહ.
હું ગમે તેટલી જબરી પાવર વાળી હોય પણ તમારી ઘરની માતાની ઈચ્છા ના હોય ને તો ચારે હું બોલું નહીં. હું મેલડી આવું કહું છું.
સાચી વાત છે.
એટલે પહેલો તો ઉપાય એ બતાવું છું, ઘેરથી નીકળો ને એટલે પોટ ડગલા તમારી માતાઓને આગળ કરજો, પછી મન છઠ્ઠી મેલડીને યાદ કરજો.
મામા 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 મામા.
પોટ ડગલા આગળ આવે એટલે પેલી તમારી માતાઓ આઈને ઊભી થઈ જશે. એટલે તમારે બોલવાની જરૂર નહીં પડે કે માં મારા નોકરી નહીં, મને ખબર પડી જશે કે તમારા નોકરીની ખોટ છે, હું મેલડી પૂરી કરી આલીશ. નોકરીઓ તો ગોડા 12-12 કલાક થવા નહીં દીધા. જેને જોવું હોય યુટ્યુબ ચેનલ, અત્યારે જો ટેકનોલોજીનો જમાનો છે ને એટલે મારે ટેકનોલોજી વાપરવી પડે આ જમાના પ્રમાણે. જમાનો કદાચ નકર મારો તો કદાચ અવાજ એવો છે, એક જ ખોખારો કરો, ગોડા આખું બારેજા ગોમ ખાલી કરી નાખું એ મેલડી છું.
વાહ વાહ.
84 ખાતું બોલે એટલે મારે મેલડીને જાગૃત બનવું પડે. હું મેલડી 84 ખાતાની મસાણી મેલડી, હું સોલંકી પેઢીની માતા, હું લોઢાના દોતવાળી, કંથેના જારા જેવી, ચોટું એટલે કદાચ ઉધઈની જેમ વર્ગું, અને કદાચ ઉખડું ને એટલે ગોડા પોપડા લઈને ઉખડવા વાળી હું મેલડી. મસાણી નામથી જ બીક લાગે કે મસાણની માતા, પણ એટલી દરિયા દિલ માતા શું કદાચ મારા બની જાઓ, જગતમાં કોઈ ના બનવા ના દઉં. હું મસાણી આવું કહું છું. મને પૂછતાય બીવ, મારી અગરબત્તી કરતાય બીવ, એવા ડરતા હોય ને બીન રહેતા હોય ને એવાનું કોમય નહીં, અસલ મર્દોનું જ કોમ છે મને પૂજવાનું, આવું કહું છું. જો અગ્રી કરો તો ચોટી પડું, જો વિચાર પહોંચે તો પહોંચી જવું, અને દુશ્મનોને કઈડીને ખાઈ જનારી માતા.
હી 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 હી.
બોલવા ખાતર બોલતી નહીં.
સાચી વાત છે.
ગોડા પહેલાના જમાના ઇતિહાસમાં બનતું કે માતા બોલે 3.5 દાડા, આજના કળિયુગમાં 3.5 દાડા ચૂસી નાખનારી મસાણી મેલડી.